સુરત શહેરમાં હાલ અનેકો સંસ્થાઓ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરાયું છે, ત્યારે કતારગામ ખાતે કતારગામ એકેડેમિક એસોસિએશન દ્વારા રક્તદાન શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રવિવારે હવે લોકો સામાજિક કાર્યોમાં દિવસ પસાર કરે છે, ત્યારે કતારગામ ખાતે આવેલા ડભોલી ચાર રસ્તા પર મોહનદીપ સોસાયટીની વાડીમાં કતારગામ એકેડેમિક એસોસિએશન દ્વારા ભવ્ય રક્તદાન શિબિરનું રવિવાર 10મી ઓક્ટોબરના રોજ આજે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લઈ રક્તદાન જ મહાદાન સૂત્રને સાર્થક કરી બતાવ્યું છે.
હું અશોકભાઈ ઘાડિયા, કતારગામ એકેડેમિક એસોસિએશનના પ્રમુખ પદે.
અશોકભાઈ, આજે કઈ જગ્યા પર શું કાર્યક્રમ રાખ્યો એકેડેમી દ્વારા, એસોસિએશન?
આજે કતારગામ એકેડેમિક એસોસિએશન એક શૈક્ષણિક સંસ્થાનું એસોસિએશન છે. એમણે એક રક્તદાન મહાદાનના કેમ્પનું આયોજન કરેલ છે. આ આયોજન મોહનદીપ સોસાયટીની વાડી, પાટીદાર સમાજની વાડીની પાછળ મોહનદીપ સોસાયટીમાં રાખવામાં આવેલો છે અને આ કાર્યક્રમ હેઠળ અમે 300 જેટલી બોટલો ભેગી કરવાનો આજે એક હેતુ સાથે આ કાર્ય લઈને ચાલીએ છીએ અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે વિવિધ સંસ્થાઓએ પણ અમને સહકાર આપ્યો છે. કતારગામ એકેડેમિક એસોસિએશન મૂળથી જ આમ તો સામાજિક સેવાઓ, પછાત વિસ્તારોના બાળકોને આર્થિક તેમજ શૈક્ષણિક સહાય કરવા માટે પણ ડાંગ વિસ્તારના બાળકોના કપડાં, ચોપડા, બેગ આવી વિતરણોની સેવાઓ પણ આપીએ છીએ. આ ઉપરાંત આજે અત્યારે જે સમાજની અંદર રક્તની ખૂબ જ અછત સર્જાઈ છે, એમાં પણ ખાસ કરીને કોરોનાનો કપરો કાળ ગયો એ દરમિયાન રક્ત કેમ્પ બહુ ઓછા થયા, એટલે આજે તાતી જરૂર હોવાના કારણે અમે પણ આ એક મહાયજ્ઞની અંદર અમારા પ્રયાસો દ્વારા એક ફાળો આપવાનું નિર્ધારિત કરી રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે. આ રક્તદાન કેમ્પની અંદર આમ વિવિધ સંસ્થાઓની અંદર મોહનદીપ સોસાયટી, લાયન્સ ક્લબ અને વિવિધ નાના મોટા બીજી સંસ્થાઓ અને કર્મચારીઓ એમને સહકાર આપ્યો છે અને એમના સહકારથી અમે આ સેવા યજ્ઞ કરીએ છીએ. અને આ સાથે અમે આ મીડિયાના માધ્યમથી તમામ સમાજના જનતાઓને એક નમ્ર વિનંતી પણ કરવા માંગીએ છીએ કે જો આવા વિવિધ કાર્યક્રમોથી જો જાગૃતિ આવે અને વિવિધ વિવિધ જગ્યા પર રક્તદાન કેમ્પોનું આયોજન થાય તો ભવિષ્યમાં રક્તની અછત ન થાય અને કોઈનો જીવ રક્તના અભાવે ન ગુમાવવો પડે.
સુરતમાં રક્તની અછત ઊભી નહીં થાય તે માટે વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરી અનોખો સેવા યજ્ઞ કરાય છે.